કચ્છના પડાણાથી કંડલા સુધી ટ્રાફિકમાં હજારો વાહન ફસાયા હતા. ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ સતત 3 દિવસથી ખડેપગે રહી છે. ગાંધીધામમાં રવિવાર અને સોમવારના 2 દિવસ સુધી બારે મેઘા ખાંગા કર્યા બાદ વરસાદે મંગળવારે ખમૈયા કરતા સાથે ધોવાયેલા માર્ગો, એક સાથે નીકળેલા ઘણા લોકો, વાહનો, મોટી લોડેડ મશીનરી જેવા કારણોસર પડાણાથી ગાંધીધામ અને કાર્ગોથી કંડલા સુધી સતત 3 દિવસથી લાંબો ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ગાંધીધામને ટ્રાન્સફોર્મેશનનું હબ પણ કહેવાય છે. બંને મેજર પોર્ટની આયાત નિકાસનું સંચાલન કરતા શહેરના કુદરતી બ્રેક લાગ્યા બાદ માર્ગોની અત્યંત ખાસ્તા હાલતને લઈને ભારેખમ વાહનો પલટી ખાઈ જતા ક્રેનની મદદ લેવી પડે છે, જેના કારણે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. પરિણામે સ્વરૂપ સતત 3 દિવસથી એટલે કે 11/9/2025ના રોજ સવારથી અંદાજે 10 વાગ્યા સુધી હજારો વાહનોની સાથે મુસાફરોને ગાંધીધામ સિટી ટ્રાફિક પોલીસ પણ સતત 3 દિવસથી પરેશાન થઈ રહ્યા છે. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.